તો હવે બે બાજુ કાપણી શરૂ થાય. મૂળ આપણો કહેવાનો હેતુ ખાલી એટલો જ છે કે ચૂંટણી તો આજ આવશે અને કાલ પાછી જાતી રહેશે. નમસ્કાર મિત્રો, જય મા માંગલ બધાને. માતાજીની કૃપાથી બધા મજામાં હશો. તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે અને આશા કરું છું કે તમને બધાને આ વિડીયો પસંદ આવશે. અને જો તમને વિડીયો પસંદ આવે તો તમે થોડા લાઇક કર્યા અહીંયા જવાના છો યાર. અને કદાચ લાઇક ન કરો, ના ભાઈ ના, એવું ન કરતા, એ તો હસી મજાક બધું હાલ્યા કરે. બાકી મફતની લાઈક છે તો આપી દેજો. આ પાછળ બેકગ્રાઉન્ડ તો ઝાડવા છે અને પથ્થર છે, પણ હાલ છે આપણે બેકગ્રાઉન્ડથી કાંઈ મતલબ ન હોય. પણ મેન વાત આપણે મુદ્દાની હવે કે થોડા દિવસોમાં ઉત્તરાયણ આવવાની છે અને અમારે ગામડામાં એને ખીહેર પણ કહે છે. તમારે ત્યાં શું કહે છે એ જરાક કોમેન્ટમાં લખજો, ઉત્તરાયણને બીજું નામ શું કહે એમ. અને ઉત્તરાયણ આવશે અને સાથે સાથે ચૂંટણી પણ આવશે, તો હવે બે બાજુ કાપણી શરૂ થાય. દુકાને અથવા તો પાનના ગલ્લે અથવા તો ક્યાંક સોરે ભાઈબંધ દોસ્તારો ભેગા થાય કે ગમે એ ભેગા થાય, હવે વાત મળી વાત આવશે તરત, આને મત દેવું કે આને મત દેવા કે આને મત દેવું, આ કાંઈ સારું કામ ન કરતો, આ કાંઈ સારું કામ ન કરતો. તો જો કે આપણો કહેવાનો મતલબ એમ નથી કે તમે આને મત દો. આપણે કાંઈ એ હાટું વિડીયો ન બનાવતા કે તમે આને મત દો ને આને મત દો, એ તો જેને ગોઠે એને દેવાય. બાકી કહેવાનો મતલબ મારો ખાલી એટલો જ છે કે આપણને એમ લાગે કે આપણા ગામ અથવા તો તાલુકો અથવા તો આપણો જિલ્લો એમાં જે સારું કામ કરીએ કે એમ છે અને આ માણસ આવ્યો હોય તો આપણા ગામમાં, તાલુકામાં કે અથવા આપણા જિલ્લામાં કાંઈક પ્રગતિ થાય એવું હોય એને મત દેવાય. બીજું તો કાંઈ એમાં કહેવાનું નથી. પણ મૂળ આપણો કહેવાનો હેતુ ખાલી એટલો જ છે કે ચૂંટણી તો આજ આવશે અને કાલ પાછી જાતી રહેશે. તો ચૂંટણીના લીધે આપણા કોઈના સંબંધ બગડવા ન જોવે એવું ખાલી કરાય આપણે. કેમ કે આપણે ભાઈઓ ભારું અથવા દોસ્તાર અથવા કાકા કુટુંબ અથવા સગા સંબંધી અથવા તો આપણા સમાજમાં ચૂંટણીના લીધે આપણા સંબંધ ક્યાંય બગડવા ન જોવે એવું કરાય. જો કે ચૂંટણી તો આજ છે અને કાલ વહી જવાની છે, એમાં આપણે ખોટા કોઈને સંબંધ બગાડાય નહીં. એટલે કહેવાનો મૂળભૂત હેતુ ખાલી એટલો જ છે કે ચૂંટણી તો આજ છે અને કાલ વહી જાય, એટલે આપણને ગમશે એને આપણે મત દેવું ને આપણા સગા સંબંધીને ગમશે એ એને મત દે. તો ખોટું આપણે ખાલી ચૂંટણી ખાતર સગા સંબંધીમાં અથવા ભાઈ ભારુમાં, દોસ્તારોમાં, કાકા કુટુંબમાં ક્યાંય આપણો જિંદગીભરનો સંબંધ બગડે એવું આપણે કરવાનું થતું નથી. એટલે આપણને ગોઠે ના આપણે મત દેવું, એને જ્યાં ગમે ના એ મત દે. બાકી બીજું આપણે કાંઈ કહેવાનું થતું નથી. આવજો, રામ રામ અને બધાને જય માતાજી. ફરી મળીશું નવા વ્લોગમાં.